નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
આપ નેતા રેશ્મા પટેલ જુનાગઢ માં સફાઈ કર્મીના આંદોલનના સમર્થન માં આવ્યા અને ભાજપ શાસિત મહાનગરપાલિકાની પોલ ખોલી. સફાઈ કર્મીની માંગણીઓ વાસ્તવિક છે, જુનાગઢ મહાનગરપાલિકા એ અમલવારી કરે, બાકી અમે સફાઈ કર્મીના સમર્થન માં પાલિકા કચેરી આવીને માંગણી પૂર્ણ કરવા ભાજપનો વિરોધ કરશું. રેશ્મા પટેલ આપ નેતા. જુનાગઢ માં ભષ્ટ્રાચાર માં ડૂબેલા ભાજપના સામ્રાજ્યના કારણે જ જુનાગઢ માં ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે. ભાજપના પાપે આજ લોકો અને સફાઈ કામદાર બંને પરેશાન છે. રેશ્મા પટેલ આપ નેતા. ધર્મ ના નામે મત માંગતા ભાજપ અધર્મી છે. આ દ્રશ્યો માં ગાય માતા ગંદકી માં કચરો કોથળીયુ ખાઈ છે, મંદિર જેવા પવિત્ર સ્થાન કચરાથી ખદબદે છે. રેશ્મા પટેલ આપ નેતા. અમે ઐતિહાસિક પવિત્ર ભૂમિ જુનાગઢને સ્વચ્છ કરવાની માંગણી કરીએ છીએ અને સફાઈ કર્મી સાથે ન્યાય કરવાની માંગણી કરીએ છીએ. રેશ્મા પટેલ આપ નેતા.
આજે અમે જુનાગઢની ગલીઓની મુલાકાતે આવ્યા છીએ. પરિસ્થિતિ એવી છે કે ઘણા દિવસોથી સફાઈ કર્મીઓ આંદોલન ઉપર છે. એની માંગણી પણ વ્યાજબી છે, પણ ભાજપ શાસિત મહાનગરપાલિકા એમની માંગણીઓ પૂરી નથી કરી રહ્યું અને જુનાગઢની આ દુર્દશા છે. ઓમ પણ જુનાગઢ સ્વચ્છતાને લઈને પાછળ જ હતું, પણ સફાઈ કર્મીઓની જે માંગણી છે એ માંગણીઓને લઈને લોકો કામ પર નથી આવતા. અમે સંપૂર્ણ રીતે સફાઈ કર્મીઓના સમર્થનમાં છીએ. અમારી લાગણી એમની સાથે છે અને અમે મહાનગરપાલિકા ને કહીએ છીએ કે આ સફાઈ કર્મીઓની માંગણી જે છે કે ભાઈ અમને પણ પેન્શન મળવું જોઈએ. એ લોકો સફાઈ કરી અને એને સ્વાસ્થ્ય એનું બગડી જાય છે તો પોતે સ્વૈચ્છિક રીતે નિવૃત્તિ લઈને એના વારસદારને નોકરીમાં લાવી શકે, આ પણ એક નિયમ હોવો જોઈએ. તો આવા અસંખ્ય બે ચાર મુદ્દાઓને લઈને એ લોકોની જે માંગણી છે એ માંગણી મહાનગરપાલિકા, ભાજપ શાસિત જે મહાનગરપાલિકા છે, જલ્દીમાં જલ્દી પૂર્ણ કરે. અમારું સમર્થન એમની સાથે છે. બીજી વસ્તુ કે એ લોકો જે માંગણી કરી રહ્યા છે વ્યાજબી છે, કારણ કે ઓલરેડી એમની જે માંગણી છે એ રાજકોટ મહાનગરપાલિકા અને ભાવનગર મહાનગરપાલિકામાં આ જ નીતિ નિયમો જે માંગણી કરી રહ્યા છે એ જ નીતિ નિયમોના આધાર ઉપર કામ થઈ રહ્યું છે. તો જુનાગઢ મહાનગરપાલિકાને વાંધો શું છે? તો સફાઈ કર્મીઓની જે માંગણી છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમારું સમર્થન એની સાથે છે. અમે એના આંદોલનની સાથે છીએ. જ્યાં સુધી એમની માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે પણ વિરોધ કરતા રહીશું અને જુનાગઢની આ દુર્દશા બતાવતા રહીશું. આ જે દુર્દશા જુનાગઢની છે, આજે તમે જુઓ, આજે આજે આ જે પરિસ્થિતિ જે છે ખરાબ કચરાની, એમાં તમે જુઓ. હું તમને બીજી વાત ધ્યાને મૂકવા માંગુ છું કે આજે ગૌ માતા જેમાં આપણે પૂજીએ છીએ, જે ગૌ માતાને આપણે માનીએ છીએ, આજે શું ખાઈ રહી છે તમે જુઓ. આ મહાનગરપાલિકાને દેખાતું નથી આ શું ખાઈ રહી છે? સામે મંદિર છે, સામે સામે મંદિર છે ભાઈ.
જે ગંદકીમાં તમે ખાલી ગંદકી જ ના જોવો, પરંતુ જે ગાય માતાઓ છે, આ ગાય માતાઓ આજે શું ખાઈ રહી છે? પ્લાસ્ટિક ખાઈ રહી છે, કચરો ખાય છે. મહાનગરપાલિકા, ભાજપ શાસિત મહાનગરપાલિકા ઊંઘતું છે અને સામે મંદિર છે, એ પવિત્ર મંદિર કે જ્યાં પવિત્રતા હોવી જોઈએ, આજે એને તમે ડમ્પિંગ બનાવી દીધું. હું ખાસ કહેવા માંગુ છું જુનાગઢની જનતાને કે જાગો, આ ભાજપવાળા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને પોતાના ખીચ્ચા ભરે છે અને આપણા જુનાગઢની આ દુર્દશા કરી છે. અમારી માંગણી છે કે જુનાગઢ સ્વસ્થ થવું જોઈએ અને સફાઈ કર્મીઓની જે માંગણી છે, માંગણી જલ્દીમાં જલ્દી પૂર્ણ થવી જોઈએ. આગામી દિવસોમાં અમે લોકો પણ આંદોલન કરી અને મહાનગરપાલિકાની કચેરી પાસે, કમિશનરશ્રી પાસે આવીશું, મેયર પાસે આવીશું અને આ જુનાગઢની દુર્દશા બતાવીશું અને એને સ્વસ્થ કરવાની માંગણી કરીએ છીએ. અમારું સંપૂર્ણ સમર્થન સફાઈ કર્મીઓને સાથે છે અને જુનાગઢની જનતા માટે અમે સ્વસ્થતા માંગીએ છીએ, આરોગ્ય માંગીએ છીએ અને આ અમારી ગંદકી જલ્દીમાં સાફ થવી જોઈએ. ગાય માતા અને મંદિર જે પવિત્ર છે એની આવી દુર્દશા તમારે જલ્દીમાં જલ્દી આનું સમાધાન લાવવું જોઈએ એવી મારી માંગણી છે. જય હિન્દ.